સૌરાષ્ટ્રના અમરેલી પંથકના કેરાળા ગામે સોની લાખા બાપા અને જીવીબાઈના ઘેર પુના ભગતનો જન્મ થયેલ. લાખા બાપાને ઘેર કુલ 6 સંતાનો, એમાં ખીમજી, દાનો, રાણો, ડાયો, અમુલાબાઈ અને પુના ભગત. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. આમ લાખા બાપાના ઘેર અચાનક કુદરતનો કોપ ઉતર્યો કે એક પછી એક સંતાનોના મૃત્યુ થવા લાગ્યા. મોટો દીકરો ખીમજી સ્વર્ગે સીધાયો, ત્યાર પછી દાનો સ્વર્ગે સીધાયો. રાણાભાઈના લગ્ન જશોબાઈ સાથે થયા, પણ લગ્ન થતાં જ યુવાન વયે રાણાભાઈ પણ સ્વર્ગે સીધાવ્યા. દીકરી અમુલાબાઈ પણ સ્વર્ગે સીધાવ્યા. આમ એક પછી એક દીકરાઓ સ્વર્ગે સીધાવ્યા. હવે તો સૌથી નાનો દીકરો પુના ભગત અને વિધવા ભાભી જશોદાબાઈ રહ્યા. લાખા બાપા અને જીવીબાઈ બંને આવા કારમાં આઘાતથી ભાંગી પડ્યા. માતા પિતાની આવી દશા જોઈ દીકરા પુના ભગતમાં અલૌકિક શક્તિ પ્રગટ થઈ અને અધ્યાત્મ અને ભક્તિનો માર્ગ પકડ્યો. માતા પિતાની ખરા દિલથી સેવા કરે અને સાથે સાથે અનેક ધાર્મિક ગ્રંથોનું અધ્યયન અને વાંચન કર્યું. એમના ઘેર સાધુ સંતોના ઉતારા થવા લાગ્યા. દિવસોના દિવસો સુધી સાધુ સંતોના સત્સંગનો લહાવો લીધો. તેમનું ઘર સત્સંગ અને ભક્તિનું ધામ બની ગયું. આવતા અભ્યાગતોને વધાવે, માતા પિતા અને સાધુ સંતોની સેવા કરે. આમ દિયર પુના ભગતની સાથે વિધવા ભાભી માતા જશોદાબાઈ પણ આવતા સાધુ સંત અભ્યાગતોને પ્રેમથી રોટલા જમાડે અને વૃદ્ધ સાસુ સસરાની સેવા કરતા જાય. પુના ભગતના ભક્તિ અને જ્ઞાન ઉપદેશથી માતા જશોદાબાઈમાં પણ ભક્તિના અંકુર ફૂટ્યા. આમ અમરેલી પંથકનું કેરાળા ગામ જાણે એક યાત્રાધામ બની ગયું. કાયમ સંતોના સમાગમ થાય, ભજન સત્સંગ થાય અને ટુકડો જમાડે. ટુકડો ત્યાં હરી ટુકડો. આમ કેરાળા ગામને હવે લોકો પુના ભગતનું કેરાળા કહેવા લાગ્યા. દૂર દૂર સુધી પુના ભગતની ભક્તિની સુવાસ પથરાવા લાગી. એક દિવસ કેરાળાના પાદરમાં સાધુ સંતોની મોટી જમાત ઉતરી પડી. સૌ ગ્રામજનોએ આદર સત્કાર કરી દાન દક્ષિણા આપી. સાધુની જમાતના મહંતે ગ્રામજનોને કહ્યું, યહાં જો સોની ભગત રહેતા હૈ વો ક્યું નહીં આયા? ગામના આગેવાનોએ કહ્યું કે બાપુ, એ ભગત તો બહાર ગામ ગયા છે, કાલે આવશે. મહંતજી કહે, હમ ઉસકે દર્શન કરને હેતુ યહાં આયે હૈ, હમ ઉસકા દર્શન કરને કે બાદ પ્રસ્થાન કરેંગે. બીજા દિવસે પુના ભગત ઘેર આવ્યા. સમાચાર મળતા જ દોડતા સાધુ સંતોની જમાતના મહંત પાસે આવ્યા. પુના ભગત મહંતના પગમાં પડી ગયા અને આંખમાં ગંગા જમુનાની ધારાની જેમ ભાવના આંસુડા વહેવા લાગ્યા. મહંતે પુના ભગતને ઊભા કરી પ્રેમથી આલિંગન આપી મસ્તક ઉપર હાથ મૂકી અને કહ્યું કે બેટા, સંસાર કે સબ ઋણાનુબંધ પૂરા કરો, હમ તુમ્હેં દ્વારકા યાત્રા में साथ ले जाना चाहते हैं, तुम हमारे साथ चलो. પુના ભગત કહે કે બાપુ, દ્વારકાધીશના દર્શન કરી ગોમતીમાં સ્નાન કરીને પછી સંસાર વિશે કંઈક વિચારીશ. વચ્ચે જ પિતા લાખા બાપા બોલ્યા કે બાપુ, આ અમારો દીકરો લગ્નની વાત કરીએ ત્યારે આમ જ કહે છે. બાપુ, પૂનાને દ્વારકાની યાત્રા કરાવી જલ્દી ઘેર પાછો મોકલો. આજ ભગવાને અમારી અરજ સાંભળી. આમ સાધુની જમાત સાથે પુના ભગત દ્વારકાની યાત્રાએ જાય છે. જ્યાં રાત પડે ત્યાં રાત્રિ રોકાણ કરે છે ને સત્સંગ ભજન થાય છે. ગામના શ્રેષ્ઠીઓ સાધુની જમાતને જમાડી દાન દક્ષિણા આપે છે. આમ ચાલતા ચાલતા ભાટિયા ગામમાં મુકામ કરે છે. ભાટિયા ગામના ગ્રામજનોએ 3-4 દિવસ સુધી સાધુની જમાતને રોકીને ભજન સત્સંગનો લહાવો લીધો. મધરાતના 2 વાગ્યા હશે ને પુના ભગતને ધરતી ધ્રુજતી હોય એવો ભાસ થયો. તમામ સાધુ સંતો મીઠી નીંદરમાં સૂતા છે. પુના ભગત રાવટીમાંથી બહાર નીકળ્યા. જુએ છે સામે પ્રકાશ જેવું દેખાયું. જઈને જુએ છે તો ખરેખર ધરતી ધ્રુજતી હતી. જમીનમાં ખાડો પડી ગયો હોય એવું દેખાયું. તેમાંથી પ્રકાશમય દિવ્ય તેજ દેખાયું. એ તેજ પુંજમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિનું પ્રાગટ્ય થયું. પુના ભગતે બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે રણછોડરાય, હું તમારા દર્શન કરવા તમારા દ્વારે આવતો હતો, પણ મારા નાથ, મારા જેવા પામર જેવા માણસ માટે સામે ચાલીને આટલે દૂર તમે પધાર્યા. વાહ મારા નાથ, વાહ. પુના ભગત તો ભગવાન શ્રી રામની ઉપાસના કરતા, તેમના ઘેર રામાયણનો નિત્ય પાઠ કરતા, પણ ભગવાન દ્વારકાધીશે આખી દ્વારકા નગરીનું દર્શન કરાવ્યું અને આશીર્વાદ આપ્યા કે ભગત, આજથી મારો વાસ તારા ઘેર થાય છે. હવે તારે દ્વારકા આવવાની જરૂર નથી. સવાર સાંજ મારું પૂજન કરી ભવસાગર પાર ઉતરજે. તારી ભક્તિથી હું અતિ પ્રસન્ન થયો છું. ભગવાનના પ્રેમ ભર્યા શબ્દો સાંભળી પુના ભગતની આંખમાં ભાવના આંસુડાની ધારા વહેવા લાગી. ભગવાન વિષ્ણુની મૂર્તિ પોતાના હૃદય સાથે ચાપી આંખો મીચી ભાવ સમાધિ લાગી ગઈ. વહેલી સવારે જાગીને જોયું તો તેઓ કેરાળાની સીમમાં સૂતા છે. મૂર્તિ એક નાના ઝાડના થડ પાસે મૂકી તેઓ ગામમાં આવ્યા. માતા પિતા અને દેવી સમાન ભાભીને વંદન કરી સઘળી હકીકત કહી સંભળાવી. ગામના સજ્જન સેવાભાવી માણસોને બોલાવી બધી વાત કરી. આમ આખા ગામમાં વાયુ વેગે વાત પ્રસરી ગઈ. ઢોલ નગારા અબીલ ગુલાલ સહિત વાજતે ગાજતે ભગવાનની મૂર્તિને સામૈયા કરી ગામમાં લાવ્યા. પુના ભગતને સાક્ષાત ભગવાનના દર્શન થયા એવી વાત સમગ્ર પંથકમાં પ્રસરી ગઈ. આજુબાજુના ગામના સૌ ભાવિક ભક્તો કેરાળા ગામે ભગવાનના દર્શન કરવા પધાર્યા. ગામના વિદ્વાન ગૌર મહારાજે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની મૂર્તિનું મંત્રોચ્ચાર સાથે સ્થાપન કર્યું. સતત 8 દિવસ સુધી આ ઉત્સવ ચાલ્યો. એક દિવસ પ્રેમથી પુના ભગતને પાસે બોલાવી માતા પિતાએ કહ્યું કે બેટા, હવે તો તારી ટેક પૂરી થઈ, ખુદ દ્વારકાધીશ આપણા ઘેર પધાર્યા છે, તો તારા વેવિશાળની વાત ચલાવીએ. પુના ભગત કહે, બાપુ, મારા લગ્ન થાય, મારે ઘેર પારણું બંધાય ત્યાં સુધીની હવે તમારી આવરદા રહી નથી, પણ તમારે મારો વંશ વેલો જોવો હોય તો 2 ઘડીમાં દેખાડી દઉં. પુના ભગતની વાત સાંભળી માતા પિતા મૂંઝાયા. પૂનો શું કરવા માગે છે? માતા પિતા કંઈ સમજે વિચારે એ પહેલાં તો એણે કાકાના દીકરાનો દીકરો બાળક પુત્ર નારાયણને ઘોડિયામાંથી લાવી પિતાજીની ગોદમાં મૂકી અને કહ્યું કે આ મારો દીકરો, આજથી આ નારાયણ પુનાથી ઓળખાશે. આમ માતા પિતાની ઈચ્છા પૂરી કરી પુના ભગત આજીવન બ્રહ્મચારી રહ્યા. નારાયણ નારાયણ નામ લેતા લેતા પિતા લાખા બાપા, માતા જીવીબાઈ અને દેવી જેવા ભાભી સમયાંતરે સ્વર્ગે સીધાવ્યા. ત્યારબાદ પુના ભગતે ગુરુ સમાન સાધુ વાલપરી બાપુને કેરાળા તેડાવ્યા. એક દિવસ વાલપરી બાપુએ કહ્યું કે તમને શાખ પરની ધરતી બોલાવે છે, હવે આપણે બંને જવાનો સમય થઈ ગયો છે, તમે ત્યાં જઈને યોગ માર્ગની તૈયારી કરો, હું અહીં તૈયારી કરું છું. આમ કારતક માસમાં તુલસી વિવાહનું આયોજન થયું. સમગ્ર ગામે રંગે ચંગે ઉત્સવ ઉજવ્યો. પણ ગામના કોઈ દ્વેષી માણસે વડિયા દરબારને પુના ભગત વિરુદ્ધ ખોટી કાન ભંભેરણી કરી. પુના ભગતને વડિયા બોલાવી દરબારગઢની કોટડીમાં પૂરી દીધા. કોટડીમાં બેઠા બેઠા ભગત ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારે કેરાળા ગામ છોડવું છે એ તને ખબર છે, એના માટે તું કેવા કેવા ખેલ કરે છે, પણ પ્રભુ એ બધાને તું માફ કરજે. ભગવાને પુના ભગતની પ્રાર્થના સાંભળી દરબારને સ્વપ્નમાં આવીને કહ્યું કે તે મારા ભક્તને વિના કારણે સજા કરી છે, સવાર પડતા એને છોડી મેલજે. આમ દરબારે પુના ભગતની માફી માગી માન સન્માન સાથે એમને છોડી મૂક્યા. પુના ભગત ઘેર પધાર્યા. સૌ ગ્રામજનો પણ પધાર્યા. એ ગ્રામજનોની સાથે પેલો દ્વેષી માણસ પણ આવ્યો. એ પુના ભગતના પગમાં પડી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને કહ્યું કે મને માફ કરો ભગત. પુના ભગતે સૌ ગ્રામજનોને હાથ જોડીને કહ્યું કે હવે મારા અન્ન જળ કેરાળામાં પૂરા થયા છે, મને શાખ પરની ધરતી બોલાવે છે, હવે હું શાખ પર જાઉં છું. ગામના દરેક ભાવિક ભક્તોને પ્રેમથી મળી આશીર્વાદ આપી સૌની વિદાય લઈ શાખ પર તરફ ચાલી નીકળ્યા. આખું ગામ હિબકે ચડ્યું. આખું ગામ ભગતને વળાવવા સાથે ચાલતું થયું. કેરાળા ગામની સીમ પૂરી થતાં ભગતે સૌને માથે હાથ મૂકી આશીર્વાદ આપી ગામના સૌ માણસોને સંબોધીને કહ્યું કે હવે સૌ પાછા વળો, સૌ સાથે હળી મળીને પ્રભુ ભજન કરજો અને સવાર સાંજ ઠાકરના દર્શન કરજો. દરેકને મારા જય સિયારામ. શાખ પર ગામ પધારતા જ શાખ પરના પટેલ ફૂલા બાપા સાથે એમને વર્ષો જૂનો સંબંધ, એટલે અવારનવાર તેમના ઘેર પધારતા. એ ફૂલા બાપાનું અવસાન થયું છે. ફૂલા બાપાની નનામી લઈને સૌ જઈ રહ્યા હતા. રસ્તામાં જ પુના ભગત સામા મળ્યા. ફૂલા બાપાના દીકરાઓએ કહ્યું કે બાપા, અમારા પિતાને સર્પદંશ થતાં તેમનું અવસાન થયું. અંતકાળે આપને બહુ યાદ કરતા હતા. પુના ભગત કહે, મને મળ્યા વિના ફૂલો કદી જાય નહીં. એણે મને કહ્યું હતું કે બાપુ, મારે તમારી સેવા કરવી છે. મેં તેને વચન આપ્યું છે, એટલે તો હું કાયમ માટે કેરાળા છોડી શાખ પર આવ્યો છું. નનામી નીચે ઉતારો બાપ. પુના ભગતે દોરી છોડી કપડું આઘું કર્યું, પાણી મંગાવી હાથમાં અંજલિ ભરી ભગવાન દ્વારકાધીશનું સ્મરણ કરી બે ઘડી મૌન રહી ફૂલા બાપાના પાર્થિવ દેહ પર અંજલિ છાંટી અને ફૂલા બાપાના શરીરમાંથી સાપનું ઝેર ચૂસાઈ ગયું. ફૂલા બાપા જેમ ઊંઘમાંથી જાગ્યા હોય એમ ઊભા થયા. ઊભા થઈ પુના ભગતના પગમાં પડી ગયા. આમ ફૂલા બાપાએ પુના ભગતની તન મન ધનથી સેવા કરી. પુના ભગતે પોતાના સેવક ફૂલા બાપાને આશીર્વાદ રૂપે ત્રણ વચનો આપ્યા કે કોઈ ભયંકર બીમારીમાં સપડાયેલા વ્યક્તિને તમારા બલર પરિવારનો દીકરો દોરામાં 7 ગાંઠવાળી બાંધશે તો એની બીમારી દૂર થશે. કોઈ જગ્યાએ આગ લાગી હોય ત્યારે તમારા પરિવારના ગોળાનું પાણી ઠાકરનું નામ લઈ છાંટશો તો આગ ઓલવાઈ જશે. લ્યો, આ જુવારના દાણા આપું છું, તે તમારી અનાજ ભરવાની કોઠીમાં નાખી દેજો. ઉપરનું ઢાંકણ કોઈ દિવસ ખોલવું નહીં, સદાય તારા ભંડાર ભર્યા રહેશે. આમ જવાનો સમય નજીક આવતા કેરાળા વાલપરી બાપુને સમાચાર મોકલ્યા. ફૂલા બાપાના ઘેર સમાધિ ગળાવી. બંને સંતોએ સમગ્ર ગામની હાજરીમાં જીવતા સમાધિ લીધી. પરમ સંત પુના ભગત અને વાલપરી બાપુને આજે